શ્રી ગણેશાય નમઃ મિત્રો આપની ચેનલ સ્પ્રિચ્યુલ કરનમાં આપ સૌનું સ્વાગત છે આ વિડિયોમાં આપણે સામા પાચમ વ્રત કથા સાંભળીશું વાદરવા સુદ પાચમ આવે આ પાચમને સામા પાચમ કહેવાય છે આ વ્રત કરનારે સવારે વહેલા ઊઠી જવાનું અઘેડાનું દાતણ કરવાનું માટી ચોળી ન્હાવાનું આમળાની ભૂકીથી માથું ચોળીને માથા બોળ ન્હાવાનું આખો દિવસ ઉપવાસ કરવાનો ખાવામાં સામો ખાવો તથા ફરાળ લેવું અનાજનો દાણોય ખાવાનો નહીં મહાદેવજીની પૂજા પ્રાર્થના કરવાની આમ પાંચ વર્ષ સુધી સામા પાંચમનું વ્રત કરવાનું પછી સામા પાંચમના વ્રતનું ઉજવણું કરવું ઉજવણામાં શક્તિ મુજબ બ્રાહ્મણોને ભોજન કરાવવું દાન દક્ષિણા આપવી અને સપ્ત ઋષિનું અરુંધતી સહિત પૂજન કરવું સામા પાંચમની વાર્તા પહેલાના સમયમાં એક ગામમાં એક બ્રાહ્મણ તથા બ્રાહ્મણી રહેતા હતા ગામના પાદરે ભગવાન શંકરના મંદિર પાસે આ બ્રાહ્મણનો આશ્રમ હતો આજુબાજુના ગામમાંથી અને એ ગામના બાળકો આ આશ્રમમાં આવીને બ્રાહ્મણ ગુરુ પાસેથી વિદ્યા ગ્રહણ કરે આ બ્રાહ્મણ બ્રાહ્મણીને સંતાનમાં એક પુત્ર હતો તથા એક પુત્રી હતા દીકરી નાની ઉંમરે વિધવા થયેલી તેથી માતા-પિતાની સાથે જ આશ્રમમાં રહે એક દિવસ આશ્રમના છોકરાઓએ જોયું કે એક ઝાડ નીચે બેન પડ્યા છે પાસે જઈને જોયું તો તેમના આખા શરીરે કીડા પડ્યા છે બાળકો તો દોડતા આશ્રમમાં આવ્યા અને બ્રાહ્મણને કહ્યું ગુરુજી એક બેન તો આશ્રમની બહાર એક ઝાડ નીચે પડ્યા છે અને તેમના આખા શરીરમાં કીડા પડ્યા છે બાળકોની વાત સાંભળી બધા આશ્રમની બહાર જ્યાં બેન પડ્યા છે ત્યાં આવ્યા અને જોયું તો ખરેખર બાળકોની વાત સાચી હતી બહેનને ઉઠાવીને આશ્રમમાં લાવ્યા પછી બ્રાહ્મણ ગુરુજીએ ધ્યાનમાં જોયું તો પોતાની પુત્રી પરભવમાં એક વાણિકની સ્ત્રી હતી અને સ્ત્રીનો રત્સ ધર્મ પાળતી ન હતી તદઉપરાંત આસપાસમાં સ્ત્રીઓ જ્યારે માસિક ધર્મ પાળે તો આ બાઈ તેઓની મશ્કરી કરે અને તેથી આ તેણી વિધવા થઈ અને ધર્મ નહીં હોવાથી તેના શરીરમાં કીડા પડ્યા સર્વ હકીકત જાણી બ્રાહ્મણે પોતાની પત્નીને બધી વાત કહી પત્નીએ કહ્યું ત્યારે તો મારી દીકરી અત્યારે પરભવના કર્મોનું ફળ ભોગવી રહી છે પણ ના ગમે તેમ તોય આપણી દીકરીનું દુઃખ મારાથી જોઈ શકાતું નથી માટે તેના એ કર્મોનું નિવારણ કોઈક તો હશે જ ને બ્રાહ્મણે કહ્યું હા નિવારણ તો છે જ ને દીકરીએ સામા પાચમના વ્રતનો પરભવમાં અનાદર કર્યો છે અને એ જ વ્રત આ ભવમાં જો સાચી શ્રદ્ધાથી ભક્તિભાવપૂર્વક કરે તો એના કરેલા કર્મોથી થયેલા પાપનું નિવારણ થાય અને તેની કાયા પ્રભુ કૃપાથી જેમ હતી તેમ સુંદર કંચનવણી થાય દીકરીએ માતા પિતા વચ્ચે થતી આ સર્વે વાત સાંભળી તેથી જ્યારે તેના માતા પિતા તેની પાસે આવ્યા ત્યારે બોલી પિતાજી મેં બધી વાત સાંભળી છે માટે હું સામા પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરીશ માટે આપ મને તેની વિધિ કહો બ્રાહ્મણે કહ્યું બેટા ભાદરવા સુદ પાંચમના દિવસે વહેલા ઊઠી અધેડા દાતણ દાંતણ કરવાનું પછી શરીરને માટી ચોળી આમળાની ભૂખી થી માથું ચોળી માથા બોળ નાઈ સ્વચ્છ કપડાં પહેરવા પછી ધૂપ કરી અરુંધતી સહિત સપ્ત ઋષિઓનું ધ્યાન કરવાનું આમ સામા પાચમની કથા વાંચવાની કહેવાની કે સાંભળવાની ભોજનમાં સામો લેવાનો ફળ ફળાદી ખાવાના ઉગાડેલું અનાજને ખાવાનું નહીં અને પછી મહાદેવજીના મંદિરે જવાનું ભગવાનના દર્શન કરવા આવી રીતે પાંચ વર્ષ સુધી વ્રત કરી ત્યારબાદ તેનું ઉજવણું કરવાનું ઉજવણામાં અરુંધતી સહિત સપ્ત ઋષિઓનું પૂજન કરવાનું બ્રાહ્મણોને ભોજન કરાવી દાન દક્ષિણા આપવી બહેનને વિધિ પ્રમાણે વ્રત કર્યું પાંચ વર્ષ પછી ઉજવણું કર્યું અને બહેનને વ્રત ફાળ્યું તેણીની કાયા ખરેખર કંચરવર્ણી બની ગઈ આમ હે સપ્ત ઋષિ મુનિઓ જેવા આપ બહેનને ફળ્યા તેવા સૌને ફળજો મારા તરફથી સર્વ ભક્તોને સામા પાચનની ખૂબ ખૂબ શુભકામનાઓ